તો જય માતાજી મારા કલેજાઓ. તો આજના વ્લોગમાં તમારું સ્વાગત છે. અને અત્યારે 7:45 થઈ ગયા છે અને અત્યારે મારા કલેજાઓ હું રનિંગ કરવા માટે નથી ગયો, કેમ કે દુકાનના સામાનવાળા આવવાના હતા એટલે પછી હું નથી ગયો. અને અત્યારે આપણે નહીં ધોઈને રેડી થઈને હવે ડેરીએ જઈએ છીએ. તો ચાલો મારા કલેજાઓ.
તો મિત્રો, આપણો સવારનો નાસ્તો છે દૂધ અને મમરા.
તો મારા કલેજાઓ અત્યારે આપણે આવી ગયા છે જો આપણા વાડામાં દવા મારવા માટે. હાલો મારા ખાખીના દવા આપણે દવા મારવાની છે, તો ફટાફટ મારી દઈએ, કેમ કે આ બધું જે નક્કોમું ખલું હોય એને બધું સાફ કરી નાખવાનું છે. અને પછી અહીંયા આપણે એક્સરસાઇઝની જગ્યા બનાવવાની છે. અને અમારા આવી ગયા છે DKB ગોવાડિયા અને અમારો બીજો એક ભાઈબંધ આવી ગયો છે. તારી ચેનલ તો સર્ચ લિસ્ટમાં આવતી નહીં મારા કલેજા, કેમના લોકો સર્ચ કરે પછી, સાચી વાત ને? તો હાલો મારા કલેજા આપણે અત્યારે દવા મારવાની છે, તો મારી દે ફટાફટ. તો મારા કલેજા અત્યારે જો અમે અહીંયા દવા મારી દીધી છે, તો અત્યારે કેવું લીલું લીલું દેખાય છે, થોડા દિવસ પછી સોનેરા કલરનું થઈ જશે. જોજો મારા કલેજા. દેહારમાં હે દોઢ એમપી વાર આવી ગયા છે. તો મિત્રો અત્યારે દુકાનના સામાનવાળા આવી ગયા છે, તો દુકાનનો સામાન લેવાનો છે, તો ચાલો. તો મારા કલેજા જો આ માહિરભાઈ આ જો કુરકુરેઓ જગમાં નાખીને ખાય છે. જો આ નાનો જગ આવે છે ને, તે એમાં જો કુરકુરે ચો નાખી દીધા, તો આમાં કુરકુરે નાખીને ખાવાના લે શું હવે? હે પડેકો નહોતું તે એમાં ખાધું હોય તો તે
તમને નહીં કરી.
ધોણી ચો ખાવાની કીધી મેં. મેં આમ કીધું કે કાકાને પેલા એમાં ખાવાનું હતું, તો આમાં શું લે નાખ્યું તે? હવે ધોયું નહીં એ તો. હે મમ્મી જા એ કાઢી લે ને પછી પેલી કાકીને કહે કે ધોયા લે, જા માસીને કે ધોયા લે તને, જા. એટલે પછી પાણી ભરીને તાર પીવાનું, જા કે આજે પાણી ભરીને પીવડાવો. હા ને. તો મારા કલે જાઓ અત્યારે નિધિબેનને લઈને જવાનું છે દવાખાને. તો હલો ડોટો રમ રમાઈ, કેમ કે બીમાર થઈ ગઈ છે બરાબરની. નિધિબેન ઢીલા ઢીલા ઢસ થઈ ગયા છે અને મોઢું તો હંતાડે છે. બેટુ લે દવાખાનામાં લઈ જવાનું તને તો. આજે તો મોઢું કેવું થઈ ગયું તારું, હું કઈ ખેખલી થઈ ગઈ. તો મિત્રો અત્યારે આપણે જવાનું છે નિધિને લઈને દવાખાને. ચાલો મારા ઘરે જાઓ. ઇન્જેક્શન મિલાવું તાર? ઇન્જેક્શન મિલાવું? ના મિલે તને હો, તને તો ખાલી દવા જ આલે છોડી. તું દવા પીસ? હે દવા પીસ તું હવે? હે હા કે ના? કશું બોલતી નહીં જો ને. તો મિત્રો અત્યારે જો નિધિની દવા કાઢી નાખી છે. નિધિ તો જો એટલે આગે આગે કરતી રહી છે. બેટા આય આય દવા પીવાની ને થોડી, બીમાર થઈ ગઈ એટલે દવા પીવી પડે, એટલે ભાઈ તાવ ચડી જાય. હે જો રડીશ નાય, દવા પીવી પડે બેટા, તો જ સારું રે. સાચી વાત ને મારા લઈ જાઓ. મિત્રો જો અહીંયા ત્રણ જણે પકડીને દવા પીવડાવી પડે નિધિને. એ ધીરે નાકડું બંધ કર ને,
પણ તું ઝાલવા લાગ તા.
લે ચાલુ લે, નાકડું બંધ કર, નાકડું પકડ, નાકડું
પણ એમને નાખવાનું છે, એમનું પકડું.
પેલા નાકડું પકડ તો એ પી જાય. જો અમારા કલે જાઓ દવા પીવાનું થાય એટલે તને પાકા પીવડાવતા નહીં આવતી દવા. નિધુ બેટા, હાજી થઈ ગઈ? હે, નહીં કાઢી? નિધુ, અહીંયા વાત કહું. ઓ નિધુ, બોલતી જ નહીં જો ને. ઓહો, તું શું લેવા આવ્યો? હે, તું શું લેવા આવ્યો? તારે નવા નહીં લે હજુ? હે, હજુ નવા નહીં? 12 વાગ્યા તો નહીં જ સારી તાર. હે ભાઈ, જા હેડ, મમ્મીને ક્યાં નવડાવે? નયા ધોવા વગર ફરાવું?
નહીં.
અઘોરી.
નહીં નહીં.
ચમ નહીં નાવું? અઘોરી બાબા બનવાનું હે? હે, નયા ધોવા વગરનો તાહે નહીં કાઢ મા પાછે. અ નિધો, અહીંયા આય, અહીંયા આય, અહીંયા આય. હાજી થઈ ગઈ? દવા પીંધી? નિડ્ડો, દવા પીવડાવી ને તને? નહીં, બાલીએ પકડીને દવા પીવડાવી, મમ્મીએ ને બાલીએ દવા પીવડાવી ને? હે, હા, બીમાર થઈ ગઈ તો મોઢું ચેવું થઈ ગયું છે નહીં સોડી? તો મિત્રો, અત્યારે હાલ 1 વાગી ગયો છે ને જો સોડી બીમાર થઈ ગઈ છે, તો અત્યારે સૂઈ ગઈ છે મારા દિયોર. આમ તો ઊંઘતી નહીં આખો દિવસ, પણ અત્યારે ઊંઘી ગઈ. કેમ ખબર? કેમ કે બીમાર થઈ ગઈ છે. ને એની મમ્મી તો આજે ખુશ ખુશ છે. કેમ ખબર તમને મારા કે લીધે? કેમ કે આજે ફરી પિયર જવાનું છે. પિયર, સાચી વાત ને? એટલે પિયર જવાનું એટલે મજો મજો હોય છે. ખબર નહીં મારો દિયોર આ બૈરન પિયર લઈ જાય એટલે ખુશ ખુશ ચમ થઈ જાય છે. હે, મને તો કઈ ખબર જ નહીં પડતી મારા કે લઈ જાઓ. હે, શું બોલાવું તું? હે માહી, મોદો થઈ ગયો માહી? અલે આવો મમ્મી, કેવું ક્યાં હોય? મમ્મી આવો, કેવું બોલે? ગો લે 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 લે. હા, ફાટી ગયો હે ડેટા જેવડો હોય. ભાઈ, શું થયું મારી તાર હવે શું થયેલું? ઊભો તા ઉપર બેસી જાવ, જો બેસો બેસો. હવે ફોન ભરવાનો મારો મારી મારી ઢોલ બનાવી દે ખેબડા. તું ચડ્ડી પહેર નાગા નાગુડ્યો, ચડ્ડી પહેરતો નહીં. ઓવે ક્યાં, ઓવે ક્યાં મમ્મી?
દાદા.
હે, વાગે માહિર જાને ખેબડા. માર ખાવા માહિર, માર મારી મારી ઢોલ બનાવી દે ખેબડા. લે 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 લે, માહીની ટી શર્ટ કાલે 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 ઊભો ઊભો કાલો. આ નવો નહીં ગોબરો. 2 વાગ્યા હે, આખા 2 વાગ્યા ના તો ખરો ગંધાતા ગોબરા. માહી ગંધાતો ગોબરો, માહી ગોબરો નવો ચમ નહીં? તું જીજી ગોબરો હું હે માહિર ગોબરો નવો નહીં બા બાહો બાહો માહિર બાહો આલા પૈસા માગ બાલી જોડે એવું કહેજો તો આપવા નહીં લેવા કે તમારા જોડે યાદ ખરા બધા બહુ. એ બા માયને નહીં લઈ જવાનો, તું મોડો ન હોય ને એટલે નહીં લઈ જવાનો તન. હવે શું કામ ન તે? હે હે તો મિત્રો અત્યારે અમે તૈયાર થઈ ગયા છે ને અત્યારે હવે જવાનું છે ગુડીના પિયર. તો ગુડી તૈયાર થઈ ગઈ છે તો હાલો. હા ઉધરસ થઈ જી. નિધિ તો બીમાર ને બીમાર રહી તું લે આજે તો. નિધુ દવા પીવાય દવા. 108 108 આવી ગઈ છે. તો કેવો વરસાદ પડાયો. શું હે નહીં ગાયો. તો મિત્રો અત્યારે જો ધમધોકાર વરસાદ ચાલુ થઈ ગયો છે ને મારો દિયો રહી તો લગ્ન કરવા હતા, હવે લગ્ન થઈ ગયું બહુ ખતરનાક. ગુડી એમનું ગુડી કેવું રહ્યું લગ્ન તમારું? ઓ ગુડી નિધુ ઓ બેટા આપણે લગ્ન કરાવવા આવેલા મોમાનું આ તો લગ્ન થઈ ગયું બરાબર, વરસાદ પડ્યો એટલે. તો મિત્રો અત્યારે 8 વાગી ગયા છે અને નિધિબેન તો બરાબર બીમાર છે, તો અત્યારે તો ઊંઘમાં જ છે. અને અહીંયા કે મામાના ઘરે આવીને તો કોઈ જોડે વાત જ નહીં કરતા. નહીં સાચી વાત કરી કોઈ જોડે વાત નિધિ જો તો એકદમ આરામથી મમ્મીને ખોરામ ને ખોરામ રહે ને મમ્મી જોડે ને જોડે અત્યારે સુઈ ગઈ છે શાંતિથી. હલો મારા કલેજા. અને વરસાદ બી બહુ પડ્યો આજે, લગ્ન હતું પણ શું ગરબાઈ ના રહે કશું ના રહ્યું, શું કરવાનું હવે? તો મારા કલેજા જો એની મમ્મી ગરબા ગાવા હવે નિધિ ગાવા નહીં જવા દેતી. યા છોડી ચલો હવે ગરબા ચાલુ છે પણ આ નિધિ બેન જવા જ નહીં દેતા અમને. લ્યો નિધુ ઓ નિધુ.
The next day. તો મિત્રો અત્યારે જો નિધિબેન અમારી જોડે આવી ગયા છે, આમ તો આવતા જ નહીં. નિધો જો બોલાવ, નિધો નિધો જો કોણ છે આ દેખાય? આ કોણ દેખાય નિધુ? જો તો નિધિન મોઢું ચેવું થઈ ગયું ફૂલીને ટેંગડા જેવું થઈ ગયું છે. હે બીમાર થઈ ગઈ એટલે બેટા. સારું સારું ના ટીંગડે ટીંગડે જો તને ફોટો બતાવ યાર, જો તારો ફોટો બતાવજો અંદર કોણ દેખાય? નિધિ. હા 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 બીમાર થઈ ગઈ બેટો. દવા છે, દવા પીતી નહીં મારો દિયર. બોલો પીવડાવે તો ત્રણ જણે પકડીને દવા પીવડાવી પડે છોડી, તારે દવા પીવે છે. ના ઉધરસ થઈ ગઈ, બીમાર થઈ ગઈ, શું કરવાનું? પણ છોકરો એવો છે નહીં બેટા, નહીં નીધો, એ નીધો. તારે નાહવાનું નીધી? હે ઘરે જવાનું? હે ઘરે જવાનું આજે? હા ચી ઉધરસ થઈ ગઈ છે. હા મમ્મી નાવા ગઈ, નાવા ગઈ. ના રાડી મમ્મી નહીં નાવા બેટા.